નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C News twenty four by seven live. Kheda જિલ્લામાં નકલી ચલણી નોટો છાપવાનું કૌભાંડનો પર્દાફાશ. ખેડા એસઓજી પોલીસે રૂપિયા એક લાખથી વધુની નકલી ચપટી નોટો સાથે બે લોકોની કરી ધરપકડ. નડિયાદ શહેરમાં આવેલ વોરવાડ વિસ્તારમાં ચાલતું હતું ચલણી નોટો છાપવાનું કૌભાંડ. સો, બસો અને પાંચસો રૂપિયાની ચલણી નોટો છાપવામાં આવતી હતી. મોહમ્મદ શરીફ ઉર્ફે શાહુ મહેબૂબભાઈ મલેક અને અરબાઝ ઉર્ફે અબુ અયુબભાઈ અલાદ બંને યુવકો છાપતા હતા ચલણી નોટો. એસઓજી પોલીસે પ્રિન્ટર, નોટો છાપવાની સામગ્રી સહિત મુદ્દામાલ જપ્ત કર્યો. બીએનએસ કલમ એકસો ઇઠ્યોતેર, એકસો એંસી, એકસો એક્યાસી, એકસઠ બે એ, ચોપન મુજબ ગુનો નોંધી તપાસ હાથ ધરી. Reporter Sanjay Chunara, Kheda, G P M C News twenty four by seven live.
અ, ગઈકાલે રાત્રે અ, અમોને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે અ, વોરવાડ નડિયાદ ટાઉન ખાતે રહેતા મોહમ્મદ શરીફ મલેક તથા તેનો મિત્ર અરબાઝ બંને સાથે મળી આરોપી મોહમ્મદ શરીફના કબજા ભોગવટાના મકાનમાં અ, ભારતીય ચલણની બનાવટી નોટો બનાવી અને તેનો ઉપયોગ કરવા માટે સંગ્રહ કરેલ છે. જે બાતમી હકીકત આધારે પંચો સાથે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા આરોપી બંને આરોપીઓ મકાનમાં મળી આવેલ અને અ, આરોપીના ઘરમાંથી અ, કલર પ્રિન્ટર તથા ટોનર ઇંક તથા એ ફોર સાઇઝના પેપર તથા પેપર કટર તથા આ સાધનોની મદદથી બનાવેલ ભારતીય ચલણની બનાવટી નોટો નંગ પાંચસો, બસો તથા સોના દરની કુલ નોટો નંગ ત્રણસો અઠ્યાવીસ, જેની કિંમત એક લાખ ત્રણ હજાર છસો થાય છે. અ, તથા અસલ આ જ અ, બનાવટી જે ચલણી નોટો છે તેની અસલ નોટોનો ફોર્મો પણ મળી આવેલ. અ, અ, જે મુદ્દામાલ મળી આવતા એફએસએલ તથા અ, રાષ્ટ્રીયકૃત બેંકના અધિકારીને પણ સ્થળ ઉપર બોલાવી નોટોની ચકાસણી કરેલ અને અ, આ અનુસંધાને બીએનએસ એક્ટની અલગ અલગ કલમો અ, દ્વારા- થી કાયદેસરની કાર્યવાહી કરી અને અ, ગુનો રજીસ્ટર કરવામાં આવેલ.
સાહેબ, આ કેટલા આરોપીઓ છે અને આ મુદ્દામાલ બધો જે પકડ્યો છે ક્યાંથી લાવેલા, પ્રિન્ટર ક્યાંથી લાવેલા, એવું કંઈ જાણવા મળ્યું?
બંને અ, બે આરોપીઓ પકડાયેલ છે, બંને મિત્રો છે અને આ પ્રિન્ટર અ, એમણે યુટ્યુબ ઉપર આ જે બનાવટી નોટો બનાવવાના વીડિયો જોઈ અને એ પ્રિન્ટર એમણે ઓએલએક્સ ઉપરથી ઓનલાઈન મંગાવેલું છે અને અ, જે પેપર્સ છે એ સિત્તેર, એની થિકનેસ સિત્તેર એમએમએસ જેવી, જીએમએસ જેવી છે અને અ, એની મદદથી એ લોકોએ અ, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ અને આ નોટો બનાવેલ છે.
કેટલા સમયથી કેટલા સમયથી ચાલુ?
સાહેબ, કેટલા સમયથી ચાલતું હતું?
આ છેલ્લા પંદર દિવસથી આ નોટો બનાવવાનું એ લોકો ટ્રાય કરતા હતા. અમુક ટાઈમે એ લોકો કાગળો એમના સારા ન આવતા હોય, એ ફેલ ગયેલા, પણ આ જે કાગળો એમને સારી ક્વોલિટીના મળી આવતા એ લોકોએ આ નોટો છાપી અને એનો ઉપયોગ કરવાનું નક્કી કરેલ.
સાહેબ, આ પૈસા બજારમાં કોઈ ફરતા કર્યા છે એવું કંઈ જાણવા મળ્યું?
સાહેબ, ઉપયોગ કરતો
હાલ સુધી એ એની તપાસમાં એવું જાણવા મળેલ નથી. આરોપીની પૂછપરછ કરતાં એ લોકો જણાવે છે કે પહેલી જ વખત અમે બનાવેલ છે અને પકડાઈ ગયેલ છે. છતાં
સાહેબ, આ મકાન હતું એ કોનું હતું ને કેવી રીતે રાખેલું?
આ આરોપી મકાન ભાડે રાખેલ, એમાં એ પોતાની પત્ની સાથે રહેતા હતા અને એની પત્ની એના પિયરમાં દિવસે એના પિયરમાં હોય, માત્ર રાત્રે જ ઘરે આવે એ રીતની એ લોકોની સિસ્ટમ છે. તો દિવસે આ લોકો જ્યારે પત્ની ઘરે ન હોય ત્યારે બંને ભેગા મળી અને આ નોટો છાપવાનું કામ કરતા.
કેટલા સમયથી? આ આ નોટો કઈ જગ્યાએ આપવાના હતા એવું કંઈ જાણવા મળ્યું?
એ અલગ અલગ જગ્યાએ જ્યાં એમને લાગે ત્યાં એ લોકો ઉપયોગ કરવાની ફિરાકમાં હતા.
અન્ય કોઈ વ્યક્તિ સાહેબ સમજણો કે બહાર આવ્યું છે?
હાલ સુધીની તપાસમાં કોઈ બીજી વ્યક્તિની સંડોવણી જણાઈ આવેલ નથી.
હા.
આગળ કેવા પ્રકારની આગળ કેવા પ્રકારની કાર્યવાહી?
આગળ આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ છે કે કેમ તેની તપાસ ચાલુ છે, તેમજ તેની કોલ ડિટેલ તેમજ એના મોબાઈલમાં બીજી કોઈ એવી સામગ્રી કે બીજા કોઈ નંબરો મળી આવે તો તે આધારે આગળની તપાસ કરવામાં આવશે.